પ્રશ્ન નંબર 1. ભગવાન શ્રીરામના બહેનનું નામ શું હતું? અ સવિતા, બી શાંતા, સી સંધ્યા, ડી ગંગા. સાચો જવાબ છે બી શાંતા. પ્રશ્ન નંબર 2. વિશ્વમાં સૌથી ઊંચી ઇમારત કઈ છે? અ કુતુબ મિનાર, બી તાજમહેલ, સી લાલ કિલ્લા, ડી બુર્જ ખલીફા. સાચો જવાબ છે ડી બુર્જ ખલીફા. પ્રશ્ન નંબર 3. શું ખાવાથી કિડની હંમેશા સ્વસ્થ રહે છે? અ ડુંગળી, બી ટમેટા, સી મરચા, ડી લસણ. સાચો જવાબ છે અ ડુંગળી. પ્રશ્ન નંબર 4. વિશ્વના કયા દેશમાં બે રાષ્ટ્રપતિ છે? અ Bharat, B San Marino, C Africa, D Thailand. સાચો જવાબ છે બી સન મરીન. પ્રશ્ન નંબર 5. જન્મ સમયે બાળકના હૃદયમાં એક મિનિટ કેટલા ધબકારા થાય છે? અ 72, બી 82, સી 108, ડી 140. સાચો જવાબ છે ડી 140. પ્રશ્ન નંબર 6. ભારતના પૈસાનો કાગળ કઈ વસ્તુમાંથી બનાવવામાં આવે છે? અ ચંદનનું લાકડું, બી ગુલાબનું ફૂલ, સી કપાસનું ફૂલ, ડી વાંસની લાકડી. સાચો જવાબ છે સી કપાસનું ફૂલ. પ્રશ્ન નંબર 7. Gujarat ના પહેલા મહિલા ડોક્ટર કોણ બન્યા હતા? અ કલ્પના ચાવલા, બી મોટીબાઈ કાપડિયા, સી સુનીતા વિલિયમ્સ, ડી શીલાબેન શાહ.
સાચો જવાબ છે બી મોટીબાઈ કાપડિયા. પ્રશ્ન નંબર 8. ભારતના કયા રાજ્ય એ સૌથી પહેલા પ્લાસ્ટિક બંધ કર્યું હતું? અ Gujarat, B Maharashtra, C Goa, D Sikkim. સાચો જવાબ છે ડી સિક્કિમ. પ્રશ્ન નંબર 9. વરસાદનું પાણી પીવાથી કઈ બીમારી દૂર થાય છે? અ સુગર, બી પથરી, સી કેન્સર, ડી તાવ. સાચો જવાબ છે સી કેન્સર. પ્રશ્ન નંબર 10. માખીનું આયુષ્ય કેટલું હોય છે? અ 5 દિવસ, બી 10 દિવસ, સી 20 દિવસ, ડી 30 દિવસ. સાચો જવાબ છે ડી 30 દિવસ. વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.